પરમાત્મા શ્રી કૃષ્ણ ચરણનો આશ્રય કરવાથી જીવાત્મા નિર્ભય બને છે. જીવમાં શક્તિ બહુ ઓછી છે, જીવની બુદ્ધિ પણ અલ્પ છે. અલ્પ શક્તિ હોવા છતાં જીવ શક્તિનો વિનાશ કરે. જીવને ભય લાગે છે, આજે ઠીક છે, અંતકાળમાં મારું શું થશે? માનવને જ ભીતિ છે એવું નથી, સ્વર્ગના દેવો પણ કાળથી ગભરાય છે. બધાને કાળની ભીતિ છે. જેને કાળની ભીતિ છે એને શાંતિ નથી. કાળથી બધા જ ગભરાય છે. કાળના પણ કાળ પરમાત્મા શ્રી કૃષ્ણ છે, જે ભગવાનનો થયો છે. ભગવાન જેને અપનાવે છે એને કાળની ભીતિ રહેતી નથી. કાળ ભગવાનનો નોકર છે, પરમાત્મા કાળના માલિક છે. વેદોમાં એવું વર્ણન છે, યસ્ય બ્રહ્મ ચ ક્ષત્રંચ ઉભે ભવત ઓદનઃ મૃત્યુર્યસ્ય ઉપસેચનમ કૈથા વેદ યત્ર સહા. કાળ ભગવાનના આગળ હાથ જોડીને ઊભો રહે છે. ભગવાન કાળના આધીન નથી, કાળ ભગવાનના આધીન છે. ભગવાનને કોઈ પણ જીવનો હિસાબ લેવાની ઈચ્છા થાય છે અને ત્યારે કાળને હુકમ કરે છે ને પકડીને લઈ આવો. મરણનો અર્થ એ છે, ભગવાનને હિસાબ આપવાનો પવિત્ર દિવસ, એને જ મરણ કહે છે. હિસાબમાં ગોટાળો હોય ને તો ગભરામણ બહુ થાય છે. જેનો હિસાબ ચોખ્ખો છે, જેણે જરાય ભૂલ કરી નથી, એને શાંતિ રહે છે. મને બક્ષિસ મળવાનું છે, હું સારી જગ્યામાં જવાનો છું. પ્રભુએ તમને જે આપ્યું છે એનો ભગવાન હિસાબ માગશે. કોઈ શ્રીમાનને ભગવાન પૂછે છે તે ધનનું શું કર્યું? ગરીબને ભગવાન એવું પૂછતા નથી કે તે ગાય માતાની સેવા કેમ ન કરી, ગરીબને અન્નદાન તે કેમ ન કર્યું, મંદિરમાં તે સેવા કેમ ન કરી. ભગવાન જાણે છે એને મેં વધારે આપ્યું જ નહોતું, એ કેવી રીતે સેવા કરી શકે? ભગવાન આવા પ્રશ્નો શ્રીમાન લોકોને કરે છે. પ્રભુએ તમને જે આપ્યું છે એનો સદુપયોગ કરો, એ જ પુણ્ય છે. પ્રભુએ જે આપ્યું છે એનો દુરુપયોગ કરે એને જ પાપ કે છે. ગરીબને ભગવાન પૂછે છે, મેં તને ધન વધારે આપ્યું નહોતું, મન તો આપ્યું હતું ને, મનથી તે શું કર્યું? પ્રભુએ ધન આપવામાં થોડી વિષમતા કરી છે, કોઈને વધારે આપ્યું છે, કોઈને ઓછું આપ્યું છે. ભગવાન બધાને મન તો સરખું જ આપે છે. ભગવાન બધાને આંખ સરખી જ આપે છે. આંખનું તે શું કર્યું, જીભનું શું કર્યું? પરમાત્માએ તમને જે આપ્યું છે ભગવાન એનો હિસાબ માગશે. અંતકાળમાં જીવને ભય લાગે છે, મેં ભૂલ કરી છે, હવે મને માર પડવાનો છે, બહુ સજા થશે.
એને પાપની બીક લાગે. ભાગવતની કથા સાંભળો છો, તમારા પાપનો હવે નાશ થઈ રહ્યો છે. તમે બહુ પ્રેમથી ભગવાનના નામનો જપ કરો છો. ભગવાનના નામમાં અને ભગવાનની કથામાં પાપનો નાશ કરવાની શક્તિ છે. તમારા પાપ બળી રહ્યા છે. હવે કથા સાંભળ્યા પછી નવું પાપ ન થાય એની કાળજી રાખજો. લોકો કથા સાંભળે છે, થોડું દાન આપે છે, થોડી ભક્તિ પણ કરે છે અને પાપ પણ ચાલુ રાખે છે. પાપ છોડતા નથી. કેટલાકના મનમાં ખટકો તો લાગે છે કે પાપ થાય છે, સારું નથી, પણ પછી મનને સમજાવે છે, ફરીથી કોઈ ઠેકાણે ભાગવતની કથા થાય તો હું સાંભળી આવીશ. કથા સાંભળ્યા પછી પાપ ન કરો. પાપની જ બીક લાગે છે. જેણે પાપ કર્યું નથી એ નિર્ભય હોય છે. ભગવાન સાથે સંબંધ રાખો, બહુ કામમાં આવશે. વ્યવહારમાં લોકો શ્રીમાન સાથે સંબંધ રાખે, શ્રીમાન સાથે સ્નેહ કરે છે, શ્રીમાનની ખુશામત કરે છે. મનમાં એક જ હેતુ હોય છે, શ્રીમાન સાથે પ્રેમ હોય તો જરૂર પડે તો આપણને પૈસા મળશે. પૈસાના લોભથી માનવ શ્રીમાન સાથે પ્રેમ કરે છે. શ્રીમાન તમને પૈસો આપશે, તમને શાંતિ આપી શકે નહીં. શ્રીમાન લોકો સુખ ભોગવે છે, વાત સાચી છે, એમને શાંતિ મળતી નથી એ પણ સાચું છે. શ્રીમાન લોકોને પૂછો, મન શાંત રહે છે? મન અશાંત રહે છે. પરમાત્મા સાથે સંબંધ રાખશો, ભગવાન તમને પૈસો આપશે અને શાંતિ પણ આપશે. જે જીવ ઈશ્વરનો થયો એની ચિંતા ભગવાનને થાય છે. ભક્તિ કરવાનો અર્થ એ છે, મારે હવે ભગવાનનો હું થયો છું, ભગવાન મારા છે, હું ભગવાનનો છું એવું સમજે એ જ બરાબર ભક્તિ કરી શકે. જેને એવું લાગે છે હું સ્ત્રીનો છું, હું પુરુષનો છું, એ ભક્તિ બરાબર કરતો નથી. હું ભગવાનનો છું, હું ભગવાનનો છું, મનથી વારંવાર એવું ચિંતન કરો. ઘરમાં જઈને આવું બોલતા નહીં કે આજથી હું તમારો નથી, મેં કથામાં સાંભળ્યું છે. આવું બોલવાનું નહીં, આવું મનથી સમજવાનું છે. હું ભગવાનનો છું, હું ભગવાનનો છું. મૃત્યુની શૈયામાં તો બધાને જ્ઞાન થાય છે, હવે કોઈ સ્ત્રી મારી નથી ને કોઈ પુરુષ મારો નથી, મારે એકલાને જ જવાનું છે. મૃત્યુની શૈયામાં જ્ઞાન થાય એ બહુ ઉપયોગી નથી. આજથી તમે જ્ઞાની થઈ જાઓ. હું ભગવાનનો છું, હું ભગવાનનો છું, એવું જે સમજે છે જ ભક્તિ કરે છે. ભક્તિ જ્યારે વધે છે ત્યારે જીવને એવો અનુભવ થાય છે, હવે ભગવાન મારા થયા છે, હું જ્યાં જઉં ને ત્યાં ભગવાન મને દર્શન આપે છે. હું ભગવાનને ભૂલી જઉં છું, પણ ભગવાનની મારા ઉપર બહુ કૃપા છે, ભગવાન હવે મને ભૂલતા નથી. હું જ્યાં જઉં ત્યાં ભગવાન કૃપા કરીને આવે છે. જીવ જ્યારે ઈશ્વર નો થાય છે ત્યારે જ નિર્ભય બને છે. ભગવાન ના બનો, પરમાત્માને પિતા માનો, તમે બાળક બનો. ધ્રુવજી નારાયણને પિતા માને છે, હું એમનો દીકરો છું એવો ભાવ રાખીને ભક્તિ કરે છે. જે છોકરો ભણેલો છે એની ચિંતા માતા પિતાને વધારે થતી નથી.
ભણેલો છે, કમાવીને ખાશે. જે અભણ છે, જે કેવલ માતા પિતાના આધારે જ જીવે છે, એની ચિંતા માતા પિતાને બહુ થાય છે. મોટા મોટા જ્ઞાની પુરુષો જ્ઞાનનો અભિમાન છોડીને અજ્ઞાન બાળક જેવા થઈને ભક્તિ કરે. ભગવાનનો જ મને આધાર છે. જ્ઞાનનો અભિમાન છોડે છે. જ્ઞાન સારું છે, જ્ઞાનનો અભિમાન બહુ પતન કરે. હું ભગવાનનો અજ્ઞાન બાળક છું. બાળક માતા પિતાના આધારે જ જીવે છે. ધ્રુવજી નારાયણને પિતા માને છે, હું બાળક છું એવું સમજે છે. ભગવાન અતિ ઉદાર છે. ભગવાન કે છે, મને બાપ માનતા તને સંકોચ થતો હોય તો તું બાપ થઈ જા, હું તારો બેટો થવાય તૈયાર છું. નંદ યશોદા, દશરથ કૌશલ્યા માતા રામને કૃષ્ણને પરમાત્મા માનતા નહોતા, એ બાળક માનતા. પરમાત્મા મારા પુત્ર છે. ભગવાન તો અતિ ઉદાર છે. પરમાત્માને પિતા માનો, પરમાત્માના તમે પુત્ર બનો.